ડીસામાં આમ આદમી પાર્ટીનું સ્નેહ સંમેલન, નેતા રમેશ પટેલનું વિસ્ફોટક નિવેદન, ફટાકડા કાંડ મુદ્દે તંત્ર પર ગંભીર આક્ષેપ. ડીસામાં યોજાયેલા આમ આદમી પાર્ટીના સ્નેહમિલન સંમેલનમાં પાર્ટીના નેતા રમેશ પટેલે ફટાકડા કાંડ મુદ્દે તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા છે. સ્નેહમિલન સમારોહમાં ડોક્ટર રમેશ પટેલે ડીસાના ફટાકડા કાંડને લઈને સરકાર પર આકરા પ્રહારો કર્યા. ડીસામાં ફટાકડા કાંડમાં ત્રેવીસ નિર્દોષ લોકોના મોત થયા છતાં તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરાઈ નથી. એસઆઈટી રિપોર્ટ પણ જનતા સમક્ષ મૂકવામાં આવ્યો નથી. ફટાકડા કાંડમાં સંકળાયેલા મોતના સોદાગર હજુ પણ જેલની બહાર મુક્તપણે ફરી રહ્યા છે, ડોક્ટર રમેશભાઈ પટેલનું કહેવું છે. તાજેતરમાં ફટાકડા વેપારીનું હાર્ટ એટેકથી થયેલા મૃત્યુને રાજકારણ વચ્ચે લાવીને પત્રકારોને જેલ પાછળ ધકેલવામાં આવ્યા છે. રમેશ પટેલના આ નિવેદનથી રાજકીય ગરમાવો વધ્યો છે અને તંત્રની કાર્યવાહી પર અનેક પ્રશ્નો ઊભા થયા છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર બનાસકાંઠા ન્યૂઝ.
કિસ્સો, ભાઈ પત્રકાર સાથીઓ અહીંયા બેઠા છે, હમણાં એક ફટાકડા કાંડ થયો હતો, એમાં બાવીસ જણા મધ્યપ્રદેશના લગભગ મૃત્યુ પામ્યા હતા. એના ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી નહીં, એમની સાથે સંકળાયેલા કોઈ માણસો ઉપર કાર્યવાહી નહીં. અને અત્યારે ઇલીગલ ફટાકડા ચલાવતા ડીસાના વેપારીઓ મજા લે છે અને પત્રકારો અત્યારે જેલમાં છે ભારતીય જનતા પાર્ટીના શાસનના કારણે. આપણે વિરોધ કરીએ છીએ, ખંડણી હોય, બીજું હોય, ત્રીજું હોય, ભ્રષ્ટાચાર હોય, પણ તમે રાજકીય બદઇરાદાપૂર્વક કોઈ માણસને હેરાન કરો એ જરાય યોગ્ય નથી, એવું કોઈએ ના કરવું જોઈએ. આજે ગુજરાતની
બાર ચોવીસ કલાકની ટૂંકી નોટિસમાં આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહ્યા છો. એ સો ટકા એવું દેખાડે છે કે હવે ક્યાંક ને ક્યાંક આપણે બધા ગુજરાતની રાજનીતિની અંદર કંઈક મોટો ફેરફાર કરવા માટે સક્રિય બન્યા છીએ. બોલો, બન્યા છે કે નહીં? હા કે નામાં જવાબ. ગુજરાતની રાજનીતિ બદલવા માટે આપણે સક્રિય થયા છીએ કે નહીં? મજબૂત નથી થયા છો? કરી જ નાખશું ને? પરિવર્તન કરી નાખશું. ખૂબ ખૂબ આભાર. આજના કાર્યક્રમમાં આપણી સમક્ષ આપણા નોર્થ ઝોનના કાર્યકારી પ્રમુખ ડૉક્ટર રમેશભાઈ પટેલ હાજર છે, એમનું સ્વાગત છે. આપણા જેમણે આમ આદમી પાર્ટીનો પાયો બનાસકાંઠાની અંદર, ગુજરાતની અંદર મજબૂત થાય એના માટે ખૂબ અથાગ પ્રયત્ન કર્યા છે એવા શ્રી વિદ્વાન ધારાશાસ્ત્રી રમેશભાઈ નાભાણી સાહેબ આપણી સમક્ષ છે, એમનું સ્વાગત છે. આપણા જિલ્લાના પ્રમુખ ખૂબ ઓછું બોલે, પણ જ્યારે પણ એમને આપણે ફોન કરીએ અને કોઈ પણ વાત કરીએ તો હંમેશા ક્યારે ના નથી કહેતા એવા ભીખાભાઈ બોરોડ સાહેબ. આપણા આખા બનાસકાંઠાની અંદર ગમે ત્યારે ફોન કરીએ અને પહેલી રિંગે ફોન જલ્દી ઉપડે એવા લઘુમતી મોરચાના પ્રમુખ સરફરાજભાઈ ઘાસુરા, એમના માટે એક જબરદસ્ત તાળી પાડતો. હમણાં જ આપણને ખૂબ વાત સારી કરી એવા ડીસાના શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર, તેજાભાઈ, રમેશભાઈ દેવડા, સુરેશભાઈ દેવડા અને જે છેલ્લે બેઠા છે ને, જેમ બનાસકાંઠાની અંદર આપણે બધા કામ કરીએ છીએ એમ પાયાનું કામ દિલ્હીમાં ઈશકુમારજી કરે, એમના માટે આપણે તાળીઓ પાડીએ. મિત્રો, અહીંયા આપણે બનાસકાંઠાના કાર્યકર્તા.
આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી નથી, એક સામાન્ય પાર્ટી હતી. દિલ્હીમાં સરકાર હતી, એના પછી પંજાબમાં સરકાર બની, એના પછી ગુજરાતમાં એકતાળીસ લાખ વોટ લઈ અને રાષ્ટ્રીય પાર્ટી બનાવવા બદલ સર્વ કાર્યકર્તાનું ફરીથી હું અભિનંદન પાઠવું. આ વાત આપણે પહેલાં ઘણી વાર થયેલી છે અને આજે હું કરું છું. મેં એટલા માટે કરી છે કે ગુજરાતે જ આ પાર્ટીને અને ગુજરાતના કાર્યકર્તાઓને કાર્યકર્તાઓએ રાષ્ટ્રીય પાર્ટી બનાવી છે અને આ જ કાર્યકર્તાઓએ આજના દિવસે આમ આદમી પાર્ટીને ગુજરાતની બીજા નંબરની પાર્ટી બનાવી દીધી છે. ત્રીજા નંબરની પાર્ટી ગુજરાતમાં કોંગ્રેસ ચાલવાની નથી, એ બદલ આપને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે કોંગ્રેસ ક્યારેય લડી શકે એમ નથી કે જીતી શકે એમ નથી. કોંગ્રેસવાળા ઘણીવાર કહે છે, હમણાં મેં ઘણા બધા નેતાઓના નિવેદન સાંભળ્યા કે ભાઈ આ લોકો એક જ મા બાપના સંતાન છે. હા, અમે ભારતના સંતાન છીએ, પણ તમે નક્કી કરો તમે કોના સંતાન. કોંગ્રેસવાળા કે અમને હરાવવા આવ્યા છે. ભાઈ, બે હજાર બેમાં કોણે હરાયા, બે હજાર સાતમાં કોણે હરાયા, બે હજાર બારમાં કોણે હરાયા, બે હજાર સત્તરમાં કોણે હરાયા? તમને હારવાની આદત છે ને, જીતવું છે જ નહીં તમારે, એટલે હવે બાના કાઢો છો કે આમ આદમી પાર્ટી અમને હરાવાઈ છે. ખરી વાત ખોટી વાત? એટલે આમ આદમી પાર્ટીને ગુજરાતની બીજા નંબરની પાર્ટી બનાવી છે અને બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી ગુજરાતની પહેલા નંબરની પાર્ટી બનશે. એ સંકલ્પ સાથે આપણે નવા વર્ષમાં બધાએ કામ ચાલુ કર્યું. કડદા બળદા બધું ખતમ થવાનું, ભાજપના જ કડદા કરવાના, ગામના કડદા બંધ. ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી શાસનમાં છે. મતલબ એવી ગુજરાતની હાલત. હમણાં એક ગુજરાત અહીંયા ડીસાનો જ કિસ્સો, ભાઈ પત્રકાર સાથીઓ અહીંયા બેઠા છે, હમણાં એક ફટાકડા કાંડ થયો હતો, એમાં બાવીસ જણા મધ્યપ્રદેશના લગભગ મૃત્યુ પામ્યા. એના ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી નહીં, એમની સાથે સંકળાયેલા કોઈ માણસો ઉપર કાર્યવાહી નહીં. અને અત્યારે ઇલીગલ ફટાકડા ચલાવતા ડીસાના વેપારીઓ મજા લે છે અને પત્રકારો અત્યારે જેલમાં છે, ભારતીય જનતા પાર્ટીના શાસનના કારણે છે.
આપણે વિરોધ કરીએ છીએ, ખંડણી હોય, બીજું હોય, ત્રીજું હોય, ભ્રષ્ટાચાર હોય, પણ તમે રાજકીય બદઇરાદાપૂર્વક કોઈ માણસને હેરાન કરો એ જરાય યોગ્ય નથી. એવું કોઈએ ના કરવું જોઈએ. આજે ગુજરાતની એવી હાલત થઈ છે, શિક્ષણનું આપણે જોઈએ છેલ્લા ત્રીસ વર્ષના શાસનમાં ગરીબ માણસને ભણવું હોય તેની પાસે કોઈ ઓપ્શન નથી, કોઈ વિકલ્પ નથી. ભણે ખાલી ગરીબે મજૂરી જ કરવાની. ભણ્યા પછી ધારો કે ટકા આવી ગયા, પાસ થઈ ગયા તો નોકરી નથી, એટલી બધી બેરોજગારી છે. વળી કંઈક નોકરી વોકરી મળી ગઈ, ભાજપ કે એમ જ કરવાનું, અધિકાર બની ગયા તો ભાજપના તો ગુલામ જ રહેવાના. આવી હાલતને આવું ગુજરાત ભાજપે બનાવ્યું છે. આપણે બધાએ ભેગા મળી અને હું તમને આજે હું જ્યારે પણ ગમે ત્યાં જાહેરમાં જતો તો લોકો એમ જ કહે છે, પહેલાં ઘણા બધા એમ કહેતા ખબર નહીં યાર તમારા પાર્ટીમાં તો શું આવશે, હવે એમ જ કહે છે કે સાહેબ કે આગા પાછા ના થતા. મેં કીધું આપણે ભાજપને આગા પાછી કરવાની, આપણે થોડા થવાનું. આજે કહે છે ઘણા બધા કહે ફોન કરીને એને એમ કે સાહેબ કે ભોળભાઈના ભાજપવાળા કોંગ્રેસવાળા કે છેતરી ના જાય. મેં કીધું સાહેબનો છેતરવાળો સમય ગયો, હવે છેતરાય એમ નથી. અને આ છેતરવાવાળા જે છે ત્રીસ વર્ષથી એમને ગુજરાતમાંથી કાઢવાના છે, એની જવાબદારી આપણે બધાએ લેવાની છે. બીજું, હમણાં એક કડદા પ્રથા, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામે મુદ્દો ઉપાડ્યો. કડદો એટલે લગભગ તમને બધાને ખબર જ છે. કડદો એટલે મતલબ સેટિંગ બધું જે કરો એ બધા માર્કેટ યાર્ડમાં ચાલે છે. ખેડૂતોને અત્યારે મગફળીના ટેકાના ભાવની જાહેરાત કરી તો કે તમારે બે મહિના પછી વેચવાની. હવે ખેડૂતે બિચારાએ ખેતર એનું, મહેનત એની, બિયારણ એનું, દવા એની, મજૂરી એને કરવાની, પકવવાનું એને, પિયત એને કરવાનું, અને જઈને ખરીદ વેચાણ કરવા જાય એટલે કે બે મહિના પછી તો લઈને ક્યાં ફરે? માથા ઉપર. ખેડૂત મગફળી લઈને ફરે ક્યાં? એવું કેમ કર્યું એમ કડદો કરવાનો? કડદો એટલે શું કે ભાઈ વેપારી ખરીદી લે, કેમ નીચા ભાવે, પછી વેપારી એને ઊંચા ભાવે વેચે, કારણ કે વેપારી પાસે સ્ટોર હાઉસ હોય બીજું ઘણું બધું હોય. મૂળ જે માણસ આટલી મજૂરી કરે છે એના ભાગે કશું જ નહીં. આ કડદો બંધ કરાવવા માટે આ બે માણસો લડતા હતા, તો એમની સાથે પંચ્યાસી માણસો આજે જેલમાં છે. અને કડદો કરવાવાળા ડિરેક્ટરો, સિરેક્ટરો, તંત્રી સંત્રી, ભાજપવાળા એ બધા મજા કરે. બોલો, અને કઈ કલમ? ત્રણસો સાત મર્ડર, ત્રણસો બે લગાડી છે ને, ત્રણસો સાત લગાડી છે. વિચાર કરો, પેલા ચૈતરભાઈએ ગ્લાસ માર્યો તો ત્રણસો આઠ લગાડી. ભાઈ ગ્લાસથી કોઈ માણસ મરે?
એટલે કહેવાનો મતલબ એ છે કે આપણે બધાએ હવે આજથી નક્કી કરવાનું છે, સંગઠન બનાવવાનું છે અને આમ આદમી પાર્ટી બનાસકાંઠા આખા ગુજરાતમાં સંગઠનના નામે પહેલા નંબર ઉપર આવે સંકલ્પ સાથે નવા વર્ષમાં આપણે બધાએ આગળ વધવાનું છે. તૈયાર છો ને ભાઈ? તૈયાર? પાછળવાળા તો કંઈ રસ લાગતો નથી. હે, તૈયાર છો ને બધા? તો બીજી બધી ઘણી બધી વાતો થઈ ગઈ છે. સંગઠનમાં એવું છે કે આપણે એક નવું સંગઠન બનાવવાનું છે. જે બી માણસો કામ કરવા ઈચ્છિત હોય મને ફોન કરે, ભાઈ ઉજ્જવલભાઈ છે, વિજયભાઈ છે, બધા છે, એકબીજા સાથે ચર્ચા કરી જે માણસો કામ કરવાવાળા હોય. હવે કેવું ટ્રેન ઉપડી ગઈ છે, જે ટ્રેનમાં બેસી જાય એ બીજા સ્ટેશને પહોંચશે. જે ઘરે બેસી રહ્યા ગોલો ખરાબ છે, પેલો ખરાબ છે, આમાં મજા નહીં આવતી, પેલામાં મજા નહીં આવતી, મજા જાતે લેવાની છે, કોઈ બીજો મજા આપશે નહીં. તમે જેટલા આવીને ગાડીમાં બેઠા એ ગાડીને ચલાવીને બીજા સ્ટેશને તમને લઈને ઉતારવાની જવાબદારી મારી.